વિષય અમારો એ છે કે junagadh મહાનગરપાલિકા અને નગરપાલિકાની election ના પડઘા વાગી ચૂક્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી પણ મેદાને જંગમાં પ્રજાહિતમાં ઉતરવા માટે તૈયાર છે. મહાનગરની વાત કરીએ તો junagadh આપણે સૌ જાણીએ છીએ કે ચમકતા junagadhમાં ભ્રષ્ટાચારનો જે ખાડા ખોદેલા છે અને કેટલી પ્રજાઓ ભ્રષ્ટાચાર યુક્ત junagadhમાં આજ જીવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીને આજ જ્યારે election લડવાનો મોકો આવ્યો છે ત્યારે અમે પણ અમારા મજબૂત દાવેદાર ઉમેદવારો સાથે મેદાને જંગમાં ઉતરવાના છીએ અને ભ્રષ્ટ ભાજપ સામે બંડ પોકારવાના છીએ. એટલા માટે અમારી જે તૈયારી છે, અમારી જે રણનીતિ છે એ અમે તૈયાર કરી ચૂકીએ છીએ. આગામી દિવસોમાં તમારી સમક્ષ દરેક ઉમેદવાર સાથે અમે અમારી રણનીતિ ખુલ્લી મૂકીશું. ખાસ કરીને વાત કરવી છે જ્યારે ભાજપના ભ્રષ્ટાચારની, ત્યારે આપણે સૌ જાણીએ છીએ અને દરેક તમે લોકો પણ જાણે છે અને junagadhની એ જનતા પણ જાણે છે કે કેટલો બધો ભ્રષ્ટાચાર કર્યો છે. મહાનગરપાલિકા જ્યારે સારા કાર્ય કરવાના એમને પૈસા મળે છે, સારા કાર્ય કરવાના ફંડ મળે છે, ત્યારે એ ફંડને કઈ રીતે ભ્રષ્ટાચાર કરીને પોતાના ખીચામાં નાખવા આવા કેટલાય લોકો આજ મહાનગરપાલિકામાં બેઠા છે, ભાજપ શાસિત મહાનગરપાલિકામાં. એવી જ રીતે નગરપાલિકાઓમાં પણ આ જ પરિસ્થિતિ છે. ત્યારે એક પ્રામાણિક આમ આદમી પાર્ટી પ્રજાહિત માટે લડવા તૈયાર છે અને હું junagadhની જનતા અને સમગ્ર નગરપાલિકાની જનતાને પણ વિનંતી કરું છું કે એક મોકો આ પ્રામાણિકતાને આપજો.